છોટાઉદેપુર પોલીસ સ્ટેશન દ્વારા એક ટી.આર.બી જવાનને નશાની હાલતમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. AAJTAK પોલીસ અધિક્ષક નાઓએ સમગ્ર જિલ્લામાં નશાકારક હાલતમાં વાહન ચલાવતા વાહન ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી નશાબંધીના કાયદાની કડક અમલવારી કરવા તમામ થાણા અમલદારોને સૂચના આપવામાં આવી. જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક R J Parmar in charge Chhota Udepur division નાઓને માર્ગદર્શન મુજબ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા વાહન ચાલકો સામે ધોરણસરની કાર્યવાહી કરવા A C Parmar in charge police inspector Chhota Udepur police station નાઓએ police સ્ટાફની જુદી જુદી ટીમો બનાવી છોટાઉદેપુર ટાઉનમાં જાહેર માર્ગો પર ખાસ ઝુંબેશ રાખવામાં આવી અને અસરકારક વાહનમાં ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી. તે દરમિયાન રંગપુર નાકા ટ્રાફિક પોઈન્ટ પરથી પસાર થતા વાહન ચાલક ટી.આર.બી જવાન હિતેશભાઈ દિનેશભાઈ કે જેઓની ઉંમર તેત્રીસ વર્ષ હોય, તેઓ દારૂ પીધેલ હાલતમાં મોટરસાયકલ ચલાવતા મળી આવ્યા હતા, જેને પગલે તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Rehan Patel, GTV news, Chhota Udepur.